બીજી વાત કહું તમને, અમે વાવાઝોડાની વાત કરતો હતો ને, વાવાઝોડા હવે જો હવામાન ખાતાનું વાવાઝોડા માનતા નતો. અમારે ત્યાં નગર કીધું કે એટલા વાગે સાડા ચાર વાગે વાવાઝોડું ચાલુ થઈ જશે અને વળાંકબારાથી નીકળીને આમથી સીધું ચોટીલા, ચોટીલાથી સીધે સીધું સુરજબારી થઈને પસાર થઈ જશે. હજી જાહેરાત કરી લીધે ને તો ઓલે મોડું કર્યું, બોલો હાડા સહીએ ચાલુ થયું, હાડા સે થયું, પણ એને રૂટ દેખાડ્યો તો રૂટની હાલ પાછું ફરીને પાછું ઉના ફરતો આટો માર્યો હમણાં. એટલે વાવાઝોડાને ખીચડી તમે જાહેરાત કરો એમ આમ હાલ છે એમ તમારું કીધું કરી તો તો અમે વાવાઝોડાના પેટના ન કહેવાય. હા, એટલે એટલે ઘણાને ઘીરે નથી વાવાઝોડા, હાવ હાવ વાવાઝોડા. એટલે અમે અહીંયા ગયા ને એ બાજુ ટૂંકમાં વાવાઝોડામાં એ બાજુ, એટલે મેં એક દાદાને પૂછ્યું, સાંભળજો ઝીણી વાત, એક વડીલ બેઠેલા હો, બેઠા બેઠા બીડી પીવે. મેં કા દાદા વાવાઝોડાએ કેવું નુકસાન કર્યું? મને કે આ વાવાઝોડા શું નુકસાન કરે ભાઈ, આ ઘરમાં જો ઊભા ન થતા હોય ને, આ રહોડામાંથી જે છૂટ્યો હાણીસ્યું આવે છે, આ વાવાઝોડા ને પોગી રહી ભાઈ. આમાં તો રાહત સરકાર આપે, આમાં થોડી કોઈ રાહત આપે. પણ વાત એ કરતો હતો, સાડા ચારનું કીધું એટલે અમારે કોઈ નેતાઓ અત્યારના એક એની હો, આપણે પાછું બધું સોખવટ કરવાની. આ હું બાસીના વાવાઝોડાની વાત કરું ભાઈ, વાવાઝોડાના અંદર હજી શરૂ થયું ન થયું ને એ પેલા એક જ ગાડીમાં દસ નેતા બેસીને સાહેબ એ ગામની મુલાકાતે નીકળી ગયા, ગામડાની મુલાકાતે. વાવાઝોડું આવે પેલા એ પોગી ગયા નેતા. આ બાંસીનું વાવાઝોડું થયું હતું ને ત્યારની વાત કરું, આપણે અત્યારનું શું કામ કેવું કોઈ. હા, તે બન્યું કેવું સાહેબ, નેતાઓને ગામમાં પ્રવેશવું અને વાવાઝોડાનું પ્રવેશ. વાત કરું, નેતાઓ વાવાઝોડામાં ત્યાં પહોંચ્યા અને બન્યું એવું સાહેબ, રાતનું ટાણું થઈ ગયેલું, અડધી રાત થઈ ગયેલી અને એમાં વાવાઝોડું આવી ગયું અને નેતાઓની ગાડી હતી ને એની જ માથે ઝાડ પડ્યું. ગાડી માથે નેતા, નેતા માથે ઝાડ. સવારમાં વહેલા બધા જાગ્યા, કેટલા નળિયા ઉડી ગયા, આમ છું જોયું, જાપે જોયું ને બસ સ્ટેન્ડે, ત્યાં દબાઈ ગયેલા નેતા. ગામે તરત ઝાડ એક બાજુ લીધા અને ગામના કે આ હા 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 બિચારા આપણા ગામની મુલાકાતે આવેલા અને એકચ્યુઅલી વાવાઝોડું યાદ રહેશે, આપણા ગામના એક સેવા આપી એણે. અને હવે અને પાછો રોડ બધા બંધ હતા, વરસાદ એટલો બધો પડી ગયેલો, એટલે સાહેબ ક્યાંય હુકલ લાકડું નહીં. એટલે હું કીધું કે હવે અગ્નિ સંસ્કાર કરાવ્યું તો છે નહીં, આપણે ગામને જાપે સમાધિ આપી દઈએ જેથી કરીને કાયમી માટે આપણને યાદી રહે. દહે દહની સમાધિ દઈ દીધી, એક જ ખાડામાં, એક આમ એક આમ એક આમ એક આમ, એની એની માથે.
નામ લઈ તા તડાકા બોલે, એની માથે દેરી કરી નાખી. પછી પંદર દી પછી રસ્તા થયા, પંદર દી પછી તપાસ આવી અને એ તપાસ આવી એટલે ગામના પાંચસો જણા આવ્યા અને પાંચસો જણાને પૂછવામાં આવ્યું કે આ દસે દસને તમે સમાધિ આપી? કે હા, અમે ગામે અમને વિવેક, અમને એક મોકો મળ્યો સેવાનો, જે અમારી સેવા કરતા હતા એની સેવા કરવાનો અમને મોકો મળ્યો, અમારા ગામમાં સ્મારક બનાવ્યું છે. કે પણ દસે દસ કે દસે દસને અહીંયા અમે અહીંયા ધરબી દીધા. કે પણ દસે દસ મરી ગયા હતા? તા કે ના ના, એમ તો બે પાંચ જણા એમ કહેતા હતા કે અમે જીવીએ છીએ, અમે જીવીએ છીએ, પણ ગામના વડીલોએ કીધું એ નેતા છે, ગમે એમ બોલે, આપણે એનું હાસુ ન મનાય.